મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે બહુ વહેલા નથી ઉઠ્યા, મોડા ઉઠ્યા અહીં. આજે હવે એક જ પાર્યું રીતું એટલે કંઈ પીડા જેવું નહોતું. અહીં હવે આગળ જો ખાઈ લીધું, હિરાવી લીધું ચા દૂધ ને રોટલી. હવે ચાલુ કરવી છે મોટર. અને મમ્મીની જવાના છે jamnagar બધા, એકલો હું રહેવાનો હોઉં આજે અહીંયા. અને અત્યારે વાહિંદાનું કામ ચાલુ છે, હરખમાં છે આજ ત્યાં એવું લાગે છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં ને? મજામાં જ રાખે મારો ભગવાન તમને. મેં મજામાં, એકદમ આનંદ. આજ જો વહેલા વાહિંદા કરવા લઈ લીધા કે આજ છે ને મારે કાનુડા પાસે જાઉં બોલાવા, એટલે વહેલા વાહિંદા લઈ લીધું. ગગા પાસે જાઉં અને દવાખાને મારે બતાવવાનું છે, એટલે દવાખાને જાઉં એટલે આપણે બે થઈ જાય. તમને બતાવ્યા હતા ને લુગડાને જોડિયું, આ એ બે લુગડાને જોડિયું લીધી. માસી આવી ગયા કે મોટી માં આવી કે મને જીવું કે મા મોટી માં ના કહેજો, માસી કહેજો. હું કે ઠાવ માસી, તમે બધા કેવી કે છોકરા માસી કેવી કે મને માસી કહેજો, એ કે મોટી માં ના કહેજો. હું કે ઠાવ તો માસી કે હું હાલો શીખાડ દે, હું માસી કહેતા મોટી માં કહેતા નહીં શીખાય. એટલે એ બાબુ બે આવીએ,
બાબુ.
મોટા બાપુ કે બાબુ બે જણા એ આવીએ. બે છોકરીઓને કયું હોય એની ભયું સોનલને ઉર્મિલાને બેને એમ કે લઈ જાય આગળ, પછી લાડવા લઈને જાઉં તો એ બધો દાયરો બધે લઈ જાઉં. એટલે આજે હું હાલે છે, આજ વહેલા વાહિંદા લઈ લીધા. આજે હું ટાઈટે નથી અને જવાનું હોય એટલે વહેલા લઈ લીધા વાહિંદા. નગર આપણે ગગન પપ્પા હારું રાખી જાત, ટાઈટ હત ને તો કે તું તડકો થાય ને તો વાહિંદા કરી લેજે, એટલે કરી લ્યો, બધાય કરી લ્યો વાહિંદા. એટલે હવે હું હાથ તો ભરાય નહીં,
બરોબર,
થાળી ભરવાની હોય એટલે હાથ ભરાય નહીં, એટલે ઈથી ભરી લે વાહિંદા, એમાં કઈ વાંધો ન રહે.
હા,
એકે છોકરા આરસ ના કરે કામને. એટલે એવું હા, એટલે આપણે આગળ હું તડકો આ ટાઈટ બહુ નથી, એટલે આપણે હવે મીંદડી ગાડું ભરું.
મિની ગાડું, મીંદડી ગાડું નહીં.
મિની ગાડું હવે ભરવાનું લાભ આવે, ઓલા ઠલવાનું લાભ આને આવશે.
ના, હું તો આગળ પાણી વારવા જ જાઉં.
પછી અહીં પડ્યું રહે, પછી અમે તો આવ્યું આઈ છે સર.
હા, તો હું પછી ઠલાવી આવી જાય.
પછી રૂંઢે તાર વાહિદા કરવાના.
આ રૂંઢે તાર વાહિંદા કરવાના.
આવ્યો કઈ પાછા?
એ કે હું હાંજે એ કે મેં તારે કાલ વાહિંદા કરવાના, તાક હું ડૂચો જ નહીં નાખું, પોદરા નહીં કરે ભીમું. અમે નાખી દીધા ડૂચો, અમે ધરી દીધા ને પોદરા કર્યા રાખ્યો કરીએ આ પડ્યો.
હવે નહીં નાખ્યું તો એક બબે પોદરા કરીએ એટલે ઉહેડતા શું વાર લાગે. એટલે એવું હાલે છે. હાલો મારે છે ને હવે પાણી વારવા જવું છે. એક પારી રહ્યું છે, ગાયો ગા પાઈ દઉં ને તો પાવાનું હો મટે, થાકી ગયો હવે.
જય દ્વારકાધીશ, જય માતાજી, જય મા પીઠળ. હાલો આપણે જઈએ છે jamnagar અને આપણે તો તૈયાર થઈ ગયા છે અને આ બધા તૈયાર થઈ ગયા છે, બધાનું કામકાજ હાલે છે. અને આપણે ઈકો લઈ આવે છે રમાકાનો. અને જ્યાં વિજયભાઈ બાજકું jamnagar લઈ જવાનું છે તો વિજયભાઈ બાજકું ઉપાડીને આવ્યા. હું કહું હું જરાક જારવો લોક ખોલ દઉં તમને. હવે આ લોક હાલતો હોય કે નહીં હાલતો હોય રમાભાઈનો કંઈ ખબર નથી પડતી. આ ખુલતું નથી હવે. વિલ્લા ખુલ્લું ખુલ્લું મૂકી દો. હાલો, વાહ વાહ, સરખું મૂક્યું ને. હાલો તો આપણે તૈયાર થઈ ગયા છે. બીજા માં હાલો મમ્મી લગભગ તૈયાર થઈ ગયા હે અને બાપુ તૈયાર થઈને બેઠા હે. જા દે જીગુ થઈ ગઈ તૈયાર? હાલો તો હાલો જીગુ તૈયાર થઈ ગઈ છે હવે. કેમની ગઈ? હા,
પોલીસ બાકી છે નહીં
ઓહો, નેક પોલીસ ને બરોબર. આમાં કેમેરામાં કઈ આવતું નથી.
અંધારું, લાઈટ વહી જાય, તૈયાર થતી ને.
હા હાલો તો આજ આપણે છે ને કાનુડાને મળવા જવાનું છે. મોટી માન મોટા આપા ખુડીઓ થઈને બધા બેસી ગયા છે. હાલો તમારે વિજયભાઈ
અમારે નથી આવવાનું જમણી,
બાબલાને મળવા નથી આવવાનું?
અમને કોઈ નથી લઈ ગયા.
હા વાહ, ઠાઠામાં ખાલું છે, પૈડા નહીં આવો.
લઈતા જવા જોઈએ ને કે નથી આવવું તારે.
એ તો અહીં રહેવું જોઈએ ને એક જણા
આપણે આજે અહીં બધા જે આવે ને એને પેડા ખવડાવવાના છે.
પેડા ખવડાવવાના હે, બાકી માલ બાલ નું બધું ચા પાણી ને બધું તમારે જ કરવાનું હો.
માલને તો આપણે નાખવું નથી, પોદરા કરે કઈ પીડા
હા, માલ નાખીએ ને પોદરા કરે.
<laughs> કઈ પીડા જ નહીં, આવ્યો તો નાખી દે
હા જોયું આઈડિયો હે ને ભાઈ.
એવો આઈડિયો માર્યો હે,
એટલે હું કે પોદરા ના કરે એટલે વાહી દઈ કરવા ના પડે.
કરવા ના પડે.
હાલો હાલો તો જઈએ આપણે ગગા આગળ જઈને અહીંયા મળીએ. હાલો.
હેલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. ગુડ મોર્નિંગ ને ગુડ આફ્ટરનૂન ની વચ્ચે થઈ ગયું છે. બપોર બાબા કહેવાય આમ બધા ઓહુરિયા. આપણે jamnagar જાય છે ગગન મળવા અને આપણે બની ઠની ગયા હે, મમ્મી તૈયાર થઈ ગયા હે, બાપુ ને બધા. અમે શિયારે શિયાર જાય અમારા ઘરમાં સુનીલ કંપનીમાં જઈ આવ્યો હતો ગગા પર, એટલે ગગન બાપે જઈ આવ્યો હતો એટલે નથી જતા. અમે જઈએ ને પહેલી વાર ગગન મળવા.
બરોબર. વાહ વાહ વાહ. હાલો મમ્મી, તમે કેટલે પૂગ્યા?
અમે તૈયાર થઈ ગયા હો.
હાલો હાલો હાલો.
આ ગગો કે આ બધા ફેમિલી ગોલું મોલું જ છે, હું એક જ આવું. આજ બધાને જોવે ને ફેમિલી.
હે હાલો, આપણે તૈયાર થઈ ગયા હે.
ગગો બધા.
ત્યાં થઈ રહ્યા હો?
હા,
હા તો ઝડપ કરો, ત્યાં થઈ રહ્યા હો તો.
આ જો ને, હા હા, ટાઈટ પડે તો શું કરું? પણ
સાઈડ ઈ કામ નહીં પડે એમાં.
બહાર નીકળે તો આપણે દવાખાને જાઉં. આ જો ને, ફાઇલ લીધી
હા, ફાઇલ લઈ લ્યો. હાલો ઝડપ કરો.
દવાખાને.
એ અંદરથી ખુલીએ બાપુ.
હવે આપણે ચલી જાય છે.
ચલી જાય. હાલો તો.
હવે આપણે હાલતા થાય હે, એટલે મોડું તો થાવકું થઈ ગયું હે, પણ ઓલું લાગે ધાણા ને ફળ મીઠા હે.
હા,
ના કહેવત નથી. એટલે આપણે શાંતિથી ધીરે ધીરે જવા દે અને ધીરે ધીરે એ કોઈ ધીરે ધીરે હલાવવાનું. એમને મને કામ મોડું થઈ ગયું ને કાંઈ કાંઈ જવા દે, આપણે ધીરે ધીરે જવાનું હે. એટલે એવું હે, આપણે બસ.
ઉડતા જા, ઉડતા ભરે બોલતી જા.
હું કેવી લાગુ બધા કહી દેજો.
હા, કેવી મોટીમાં
ગગન માસી કે મોટી માં કેવી લાગે?
ના માસી કહેજો, લે મોટી મામા કહેજો, કોઈ નકર હું રડી પછી કહેતા ને.
મોટીમાં. હાલો તો દોસ્તો જઈએ આપણે હે. હાલો એમ કરે. હાલો બધા જો નીકળી ગયા હો, તમે જોઈ શકો છો. બાપુ, હું, મમ્મી હે, જીગુ હે, અને પાછળ તમને કોઈ દેખાતું હોય તો <laughs> ઓરે મિલાન સોનું બે હે, દેખાતા હોય તો.
વાહો દઈ દઉં.
હજી જો આપણે આ કાચે રસ્તે થઈ.
હાલો, જો આજે આપણે ત્યાં એકલા વૈધા હઈ, હવારે બધા વયા ગયા, તમે જોયું જ હે. એકલા વૈધા હે ને આપણો રાજમાં પાવાના બાકી હતા ને ફાઇનલી પાઈ નાખ્યા. હવે કાંઈ ટેન્શન છે નહીં એનું. હવે ટેન્શન છે એમાં દવા છાંટવાનું, એટલે એ તો હવે હુકા હે તીકણ છટા હે. અને આપણે કેદું ના જાય નીચે ચક્કર મારવા નતા આવ્યા ચણામાં ને રાજમામાં. હું હાલો ચક્કર મારતો આવું અને બતાવું તમને. જો જો કેવા મસ્તીના થઈ ગયા ચણા. જો ફૂલે ઉઘડે, જો દેખાડું યાર, જો ધોરા ફૂલ ઉઘડે. જો જોઈ લ્યો, મસ્તીના ચણા થઈ ગયા હે. હવે આમાં તો કંઈ જરૂર નથી પાણીની, હજી થોડાક દી જાળવવું હે, પણ રાજમામાં કાઢવું જો. રાજમાય મસ્તીના થઈ ગયા હે. પહેલાં એમ હતું, બીક લાગતી હતી કે નહીં થાય, હરાડો નહીં થાય, પણ આમાં મિત્રો ઉમાં મહી છે ને એમ આમાંય મહી છે, એટલે આમાં રાઉન્ડ લઈ અને પછી જ પાવા હે, તા લગન પાવા નથી. અને ચણામાં જો આવી રીતના જ બતાવું તમને, જો ચણામાં છે ને આવી રીતના આ જો પીરા પડે છે, જો ભાઈ એનો રાઉન્ડ લેવો જો હે, એટલે દવાનો રાઉન્ડ તો આમાંય લેવો જોઈએ, પાવા નથી પણ દવાનો રાઉન્ડ લેવો જોઈએ. અને રાજમા છે ને, રાજમા મેં અમુક પીરું સોટું આમાં હતું ને, જે આમાં ક્યાંક ક્યાંક પીરું દેખાતું હતું ને, એમાં મેં જોયું ઉપાડીને જોયું ને એમાં છે ને મહી છે, એટલે ભરોસો કરવો નથી. આખરી મહીની દવા આમાંય છાંટી અને પછી જ પાણી કાઢવું, ત્યાં લગન કાઢવું જ નથી પાણી. ભલે એકાદો દી મોડું થાય એ હાલીએ, તો પહેલે દવા છાંટી અને પછી પાણી કાઢવું છે, એટલે એ મહી બહી વહી જાય ને પાણી કાઢ્યું તો એ મહી તો એમને રહે જ, એટલે એ પાણી કાઢ્યું એ કંઈ ગણ નહીં કરે, વધવા કંઈ નહીં દે. એટલે હે ને આમાંય પાણી દવા પહેલે મારી અને પછી જ પાણી કાઢવું છે. જો હવે આખું પડું લીલકાઈ ગયું મસ્તીનું. ચણા કેવા લાગે જોઈ લે, સેજ પાખા હતા પણ અટાણ કંઈ ખબર પડે, હજી તો હજી વળ બહુ કરીએ. એટલે એવું બધું હાલે છે. આજ તો એકલો જ ઘરે છે હું. માલને નાખવાનું ના પાડતો હતો ને, નાખી દીધું હે, ભલે ને ખાય, એ તો હસતો હતો હું. આગળ બધાય માલને નાખી અને પછી જ આમનો ચક્કર મારવા આવ્યો હું. હાલો હવે ચક્કર મારી આવું. એટલે એવું બધું હાલે છે ને. હવે આમ માલદે કાકાના ચણામાં ઘુમરો મારીને આમનું વયું જાઉં. હાલો તમે આગળ બન્યા રહેજો. આજ તો બધા વાં ગયા હે, હવે અહીંયા બ્લોગ બનાવે કે ના બનાવે એ કંઈ ખબર નથી, તો બનાવીએ તો આપણે નાખી દેવું, તમે આગળ જોતા રહેજો.
હાલે જો આપણે jamnagar પૂકી ગયા હે ગગાને મળવા. ગગા ભાઈ ઉઠો હવે, આમ મોટીમાં આવ્યા જો. એમ તો આટા સુધી રમતો તો એ ખોલી જો, એ મારા જે મરખુડો લાગે વિડિયાનો. ભાઈ વ્લોગમાં આવ્યો આપણે બે મોટીમાં દીકો. આમ થોડું થોડું મેચિંગ કર્યું નથી એવું લાગતું તમને? આ ભાઈ અવાજ નો એવાનો થઈ જાય, શું જાય.
હાઈન પડવા આવી છે ને આપણે નીકળી ગયા છે તરફારીઓ લઈને. તરફારીઓ લઈને આપણે ભૂકો ભરવા નથી જતા. જો આમાં તમને ક્યાંય ભૂકો દેખાય? ક્યાંય નહીં દેખાતો હોય. આપણે જઈ સહી બર્તનિયા ગોતવા. બર્તનિયા કીમાં જ તમને એમ થતું હોય ને, બર્તનિયા એવા માટે કે આજ બધા jamnagar ગયા હતા ને તો નાના નાનીમાં ને એ બધા અહીંયા, નાના નાનીમાં બે અહીંયા હતા. હવે એ આજ આવે છે એટલે હાંજી તાપડું કરીને બેસવું હોય, એટલે બર્તનિયાને જુગાડ મારવા આવ્યો હું. બર્તનિયા મેં કીધું વીણી આવું ને તો પછી સાંજે તાપ કરી અને બેસ્યું, મોજ ભારી આવીએ. એટલે જ્યાં અહીં બર્તનની આપણે પડ્યા જ છે, એ કંઈ ટેન્શન છે નહીં બર્તનિયાની. એટલે આપણે બર્તનિયા લેવા આવ્યા છે, યાર ત્યારે જ છે. આમાં હવે કાઢીને જ્યાં ભારી ભરવાની છે, બાકી કંઈ છે નહીં, એવું બધું છે. હજી હાંજ પડી ગઈ છે ને હજી પૂગ્યા નથી, બોલો. એકલો ને એકલો, એકલો ને એકલો એવું હાલે છે. માલ બાલનું આગણી કરી નાખ્યું. માલને અટાણે 3 વાગે જ પાઈ દીધા. 3 વાગે પાઈ બાય નાખી એકવાર અને પાછું આગણી ખીલા બધેના બદલાવ્યા, પોદરા ભર્યા રેકડીમાં, પછી એના ખીલા ફેરવા અને પાછું નાખી દીધું. એ કરતો હતો અટાણ સુધી. હવે આવ્યો હું બર્તન લેવાનો, ફોન આવ્યો તો બર્તન લઈ આવજે, તાપ કરવા હાંજી જોહે. એટલે બર્તન લેવા આવ્યો છું. એટલે હવે હાંજ પડી ગઈ છે, બર્તન લઈ લઉં અને પછી જવા દઉં ઘરે. હવે લગભગ થોડીક વારમાં આગળ આવી જાય એવું હાલે છે. હાલો તો આગળ તમે બન્યા રહેજો, આવે પછી દેખાણું કેવક ટાણે આવે એ.
દ્વારકાધીશ, જય માતાજી. હાલો જો આપણે jamnagar ગયા હતા તો બધા પાછા ઘરે પોગી આવ્યા હે. નાનીમાં નાના બે આવ્યા હે આટો દેવા. નાના તો થોડાક દી રોકાય, 2, 4, 5 દી. નાનીમાં કદાચ કાલ વયા જાહે, પછી એ પાછા આવીએ. જે આ બધા બેઠા તમે જોઈ શકો છો.
આજે અમને બીક હતી, ડ્રાઈવર કોણ આ હતા. અમને એમ થયું કે ઘરે પુગાડીએ ખરે ને આજે. પાછા બધા આંખે મારી કેમ કહેતા ડ્રાઈવર ડ્રાઈવર, મને દુઃખ લાગતું હતું ખબર હે. હેલો, વાઈજનો લોગ અહીં પૂરો કરી દઈ. કામ કરશો ને? કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ કાલે નવો વ્લોગ સાથે. આવજો, બાય બાય.